શું કહો ભોપા?
બસ મજા છે.
અરે આ વાત સાંભળીને તમે દારૂ બંધ કરાવો.
ઓય, દારૂ બંધ કરાવો.
હા.
ઓય.
આ મારા ઘરે બહુ બકવાયો, બે દાડા ખાવા નથી આવતા કે તમે દારૂ નહીં પીવો ને તો કે ખાવા આવશે, પણ એના વગર તો રહેવાતું નથી ઘરે.
હા. તે કરી નાખ. હા, દારૂ જ બંધ કરાવવું છે ને તમારે?
દારૂ જ બંધ કરાવું.
અલ્યા, એક ઝાટકે છોડાવું. આ ગફુરજી ભૂપો કઈ જીવા તેવા નથી.
હું એટલે ઠકાણે જઈને આવ્યો, અહીંયાથી આવું છું બારોબર અડે પગ.
પણ ના જવાય અડે. આ બેહો, આ બેહો, વિધિ કરવી પડશે થોડી.
એ ભુવાજી, આ શું કરો તમે?
વિધિ કરું, શાંતિ પકડો.
હે?
વિધિ કરું રહ્યો.
વિધિ. હે ભુવાજી, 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 શું નાખો ભુવાજી માર માર તમે?
દાડો લાશો છે.
તે આવો.
ઓય. જુઓ, પગ લાવો.
ચમ પગ? હું મોઢે પીવું પણ.
તમે પગે હેડી કહેશો તાર દારૂ પીવા જાશો ને.
ત્યાં આ શું થઈ જાય પગે મને?
બસ તમારો પગ જ ના ઉપડે દારૂ પીવામાં.
બીજે કામે જાય.
બીજા કામે તમતા ધમ ધોકાર કરો ને ખાલી ઘરેથી એમ કહીને હેડવાનું કે હું કામે જઉં રહ્યું, બરાબર ને?
હા. એમાં શું વાત ભુવાજી, હું એમ કરું કે હું ઘરેથી ખાંડ લેવા જવું રહું તો ખાંડ લઈને બાર બાર એમણે જતો રહું.
હવે કઈ તમારે દારૂ સામે જીવ જ નહીં થાય, આ દોરો બાંધ્યા છે, બરાબર ને? તમે ખાંડ લેવા જો કે ગમે શાકભાજી લેવા જો કે ખાંડ લેવા જો, તમારે જીવ જ નહીં થાય. પગલાઓ. તમારા હાથથી કરી અને દારૂ તમ તાર સમજી લો કે જો આ
હા. અને પીજો ત્યારે તમારા ઘરે આવીશું.
પીવાનું આવે જ નહીં ભોંડું. આ ગફુર ભોપાની માતા જેવી તેવી નહીં, સમજ્યા તમે? હવે ખાલી અહીંથી એમ કહો કે હું દારૂ પીવા જઈ રહ્યો છું, તમારો પગ ઉપડે જ હું બેઠો. કહી દો કે હું દારૂ પીવા જઈ રહ્યો છું, તમારો પગ હલે તો આ ગફુરજી અહીં નહીં ઠણ મરી જાય.
હું ગફુરજી દારૂ પીવા જવું રહું.
તો ઉપડો.
ગફુરજી.
હા.
આ ચમ આમ થાય છે?
તો એમ કહો કે દારૂ પીવા નથી જાતો તો હલે પગ, ના ઉપડે લ્યા.
દારૂ પીવા નહીં જાતો એમ.
તો ઉપાડો હવે. હા.
દારૂ પીવા નહીં જાતો એમ.
છે ને?
ગફુરજી, આ શું થયું?
હા, તાર કહું ને, તમે દારૂનું નામ લેશો ને તો તમારે પગ નહીં હલે, અને એમ કહેશો ને કે હું કામે જઉં રહ્યો તો હલશે.
હા. હું દારૂ પીવા જવું રહું.
ના હલે કહું ભોંડું.
હું દારૂ પીવા નથી જાતો.
હા.
કેમ આમ થાય ગફુરજી?
આ તો એવું થાવે ને, લોહી સમક જેવું છે. દારૂ ને દેતવા ભેળું થાય એટલે ભડકા જ થાય.
હાલ તો ગફુરજી, હું જવું રહું કાંઈ.
આના પૈસા?
કેટલા?
દોરાના 250 રૂપિયા થાય.
હું હવે દવરો કમાવા.
હા.
અહીંયાથી બાર બાર આવીને તમને આપી દઉં.
કશું વાંધો નહીં, જો સેવા કરી સેવા.
ક્યારે આવું કહો? હે?
સેવા કરી.
તો ના આલું ને પૈસા હવે.
તમ તાર તમારા ફેફસા જો બગડતા બંધ થઈ જતા હોય ને તો આપણે સેવા છે. દારૂ પી પીને ફેફસા હળી જાય એના કરતા સારું.
એકમાં ફોંડું પડી ગયું.
ફાંડું તો એ તો ફાંડું અંધાઈ જાય છે જો તમ તાર.
હા.
હોવ.
ફેરવી રાખો.
ફેર કીક રાખું પણ આ ફેર મટાડી દઈશ.
તો હું પીતો ને ત્યાં નિહાળતો બહાર.
હોવ. હવે નહીં નીકળે અહીંયા. હું હવે આ ફેર જાઉં ને તો મારી હંગાત તમે આવજો. આપણે કોડે જઈ અને શેરું બુરાઈ દઈશ, વેલ્ડિંગ કરાવી દેવાનું, એટલે દારૂ પીવા શાક ખો કઈ નીકળે જ નહીં, બરાબર ને?
ના ના, હું નહીં.
દારૂ તો ચાલે તા ઘડી નહીં. હા હા, તી જો ના લે ફોંડું દોરડા વાળો પગ જ પેલો મોર ના થાય.
કપૂરજી, હું દારૂ પીવા જઉં રહું. પણ આ પગ તો જો.
એ પગ તો ગમે મળે, પણ આ દોરડા વાળો મારા કન પગ છે.
વધારે ના છે હડે.
ના ના હલે કહું, ગફુરજીની માતા છે વંઠીલી.
ગફુરજી, હું હવે કડિયા કામે જઉં રહું.
હા, તો જો તો છૂટી તમતાર.
ચમ ગફુરજી આમ થાય?
આ તો લોહી સમક જેવું છે તાર.
એક દિન હજી અખતરો કરો.
ના હવે નથી કરો, તમે જો નીકળજો, મારે બીજા આવતા અહીંયા આ બાજુ. મારા બેટા દારૂ મેલવા વાળા આવતા રહો.
ભુવાજી મજા.
મજા મજા, એકદમ આનંદ છે. દારૂ મેલવાના હાયા ને
દારૂ ની આખો દાડો વખા પાડા, મગજ સટકી ગયું હાવ.
એટલે આ સટકી ગયું તો આમાં મગજના કેટલા ને હવે 55 તો મગજ સુધાર્યા, 56મું તારું છે.
શું એમ
શું છે? શું થયું છે?
લેવા મેલું મરસન લઈને આવે હળદર.
લેવા મેલો ટ્યુટન લઈને આવે ઘાઘરો કોને મોઢું મરસન હળદરની ના આણશો તો ઘાઘરો પહેરીને ફરતા ફરતા હોય તો
હું અહીં જ છે અમે તાર કાગરો જે લાવ્યો, મેઠું લાવ્યો છે.
તમે તો તારે એમ કહો છો કે લેવા મેલું ટ્યુટન લઈને આવે ઘાઘરા
એ નથી બોલ્યો, તમારા હપડા ફેર થાય છે.
એમ લાય ફોન.
હું હોય
આ જી છે ફોન ના દાડા મેળવ્યા છે.
મારો છે ફોન મને.
ઓવાડી કહી ગયું, ઓવાડી ફોન જોઈ જોઈ કે કયા સ્ટેટસ જોવા છે?
સ્ટેટસ જોવા છે ફોન તો. તમારા જેવો હોય ને.
ઓડે આમ વાંકી થઈ ગઈ છે.
શું લાખો છો?
મરસા નાખું રહ્યો છું તો નહીં ભાળતો હોય
દેખાતા નહીં પણ.
લઈને આવ્યો તું, લઈને આવ્યો છે ને
2 લાખ
ના ના રે, કપડા બગડે, કપડા બગડે, કપડા બગડે.
તો તારે તો જી કરતા હોય કરવા દે ભુવાજીને.
હાલો કરે.
અરે ભાઈ, આ છોકરાનું મગજ સટકી જવાનું છે હાવ.
તેમાં તો આવ્યો છે, કરી આલો.
હે,
હું હોય
કેટલા વર્ષનો થયો?
છે હશે 15 જેવો.
લગ્ન કર્યા બાકી?
બાકી તો મગજ હોય તો લગ્ન કરું ને, ખાવ ફરી ગયું છે.
લગ્ન થશે નહીં,
કેમ નહીં થાય?
50% રહેવાનું, 50% છે.
તમે કરી આલો, 99% કરી આલો, 1% નહીં ચાલશે.
થયો સુધારો?
થયો થયો, સારું લાગે હવે તો.
આમ કેવું લાગે મગજમાં?
ફોન નહીં જુઓ હવે તું.
હે,
ફોન જુઓ જ નહીં, બંધ કરી દેવો
હવે
ફોન. આલ દેવો વીસી મારો.
હવે કમ્પ્લીટ.
રેડી રેડી હવે કમ્પ્લીટ કમ્પ્લીટ.
હમણાં આવતો અહીંયા અહીંયા દોડે બાંધવો પડશે, એમને હાલ હાલ નહીં મટે.
બસ દોરડા પડી જાય તો ચાલુ થઈ જાય છે વળી.
ના પડવા દે.
ફોનનું જ છે.
ફોનમાં સટક્યું છે, ફોનમાં.
નાનપણથી મેં ફોન લાવેલો હતો, મેં કીધું ભણે ફોનમાં ને ફોનમાં.
એટલે આ ફોન તો બગાડ્યા ફોટું, ફોનનું ફોનનું ના કર કર કરવા, ફોન ના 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 છોકરા બળે છે.
પણ નવી સિસ્ટમ આવી છે ને કે ફોનમાં ભણાય.
આ હું દોરડો હવે પહોંચું બરાબર, આ દોરડો જો ફોને હાથ જ નહીં અડવા દે, સમજ્યા ને?
ઓવે.
હવે ફોન તમારે આ દોરડો હશે ને તો આ ઘડી ફોન પકડવાનું માગશે જ નહીં.
તો વળી આખો દાડો મારે આવવાનું, દોરડો તૂટી જાય તો કામ આ તોડી નાખી દે તો.
ના તૂટે, તૂટે જ નહીં. આ દોરડો દાહવત નો આવે. બે હાથે બાંધવા દે, એક હાથે ફોન બેટો લે નહીં, બે હાથે તો એક હાથ તાર ફોન વાપરવા રાખો છે દાંતી.
બે હાથે હું તો વાપરો એક હાથે.
કોકનું તો મન, ભુવાનું તો મન.
હાલો તમારો મોટો.
ઘંટો છો હવે પૈણા વેવડો છો, જા ફોન લઈ લે.
આ લે કાકા, શું ત્યાં હાથ પોકતો નહીં મારો?
ના પોકે ફોન, ફોન કન પોકે જ
ના પોકે હવે.
હાથ લે પોકતો નહીં.
નહીં ફોન. આ ફોન આ આપણા દોરડા બાંધો એટલે ભલભલાનું પૂરું ના આવે.
હજી હાથ આવતો ફોન કાકા.
લ્યો હવે આ ફોન છોકરાના હાથમાં આવવાનો જ નહીં.
કાકા તમે લઈ લો.
જો
તમારે જોતો રાખો ને કે વેચી મારું ભાઈ.
લાવો તમ તાર, અમે ફોન હમણાં નથી,
તેમ જ નતા તમારે નતો મેં મારે તો આ રહ્યો.
કશું વાંધો નહીં.
હાથ કાકા નહીં પોકતો.
લ્યો લ્યો
લઈ રહ્યો આ પડ્યો.
હાથ છેડો જાય હાથો છેડો જાય.
એ શેટો જ જાય છે તાર. એમ કે ફોન નહીં અડું તો હેંડવા માંડી હાલ.
ફોન નહીં અડું હું.
ભાઈ
થઈ ગયો રેડી હાથ તું
તો પતી ગયું.
થઈ ગયા તો હાડો હવે.
હેડો.
આ ફોન તમે રાખો, પૈસા નહીં લાયા તારે.
હા કશું વાંધો ના ના, આ
અને જોતા હાલતો રહું પાછા.
ફોન તો આલ્યો આખો, ફોન તો આખો આલ્યો અમે.
ફોન જ છે. લ્યો તો ફોન તમે રાખજો, લાવો મને બહાર રૂપિયા હાલતા તો દોડો ના જોતો મારો ફોન.
તમે રાખો,
ફોન કોકને શું કરું મારે વળી કેટલાના ફોન આવે મારે એકા શું થાય.
મારે આ વેચવો પડે, મારે બે શું કરવા.
200 રૂપિયા તો મળ્યા દોરડા ઢાકા દોરડામ કરી કરી. હવે અમે હટાણું થઈ રહ્યું હતું, લેવા જાવું છે. લાય તાર હું લઈને આવતો રહું. હલો, હા શું તમારી બકરી નથી દુવા દેતી?
ભુવાજી.
હે બકરી? એક જ મિનિટ ચાલુ રાખો, ઓનલાઈન ભુવાજી, શાંતિ રાખજો, બોલતા નહીં. હલો, બકરી તમે ક્યાં કણ સારવાર લઈને ગયા હતા? હા બકરી કોકે દોઈ લીધી છે, જ્યાંથી દોવા દે તમને? એટલે આ બકરી જોતા જોતા બે જણા દેખાય છે બકરીએ. હા આ તારી બકરી નહીં દોવા હાલે, તમે તારી છોડી મેલો. હા વહેલી દોવા દેશી. રેડી. હા તો 50 રૂપિયા મારામાં ફોનમાં ફોકસ કરો. રેડી રેડી ઓકે, આવી ગયા છે એમ ને? સારું.
બોલો બોલો.
હવે મારે થોડીક તકલીફ છે.
ક્યાં તકલીફ છે?
મારા છોકરો લો કાળું રહ્યો ને, કાળું.
હા, બલી.
બલી.
હા, બલી.
ઈ રહ્યો ને આડો હેડે.
કેમ આડો?
આડો હેડે હે.
એટલે એને અહીં લેતા આવો, હું જીતો હેડાડિયાનું.
પણ ઈ નહીં આવતો, કહું છું મોબાઈલ આવ ને તો ઈ રોમ જાય.
ઓહો, એનો તો દોરડો કરવો પડે.
દોરડો કરે એટલે હે કાળો બલાડ છે પાછું, અને કોઈ ગમાડતું નથી.
એટલે આ ધોળો પગલા જેવો કરી આલું.
તો ચાલે.
લગન બગન કરેલા છે?
ચાનો?
એ છોકરાના.
ક્યાંથી?
તો
હગઈએ સાથી નહીં, કોઈ ગમાડતું નહીં.
રૂપ રૂપની સુંદરી તને મને નજરમાં આવેલી છે.
તે
પણ એ આમાં એક ખામી છે.
શું?
થોડીક બોબડી છે.
તો ચાલશે, અમારા અમે કાળો બલાડ છે.
એમ?
હા.
તો આ તો કરાઈ નાખું.
વાત કરો છો.
જોહમાં જોઈને.
કલાડીને ટોંટા જેવો છે એ તો કોઈ ગમાડતું નતું, હારું છે કોઈ ગમાડશે.
એમાં લોસો થાય થોડો.
ચમ?
ફાંસિયા અંદર બે પીડાણા છે. તમારે અહીંયા હગું જોવા આવે, પૂછણું લઈને આવે, અને 100 દિવસે બે આડા આબાના છે.
તે પણ 100 દિવસે જ નોખા પાડો તો?
એના માટે મને તમારા 200 રૂપિયા આલવા પડશે.
200 ઓનલાઈન કરી દઈશ.
એ 100 દિવસે હું તે દાડ બહાર મેલ દઈશ.
બરાબર.
આમાં
પણ આ બલાડાનું હગું થવું પડે.
થઈ જશે.
હું તો હેરાન હેરાન થઈ ગયો.
બોબી ચાલશે ને બોબી?
બોબી ચાલે, બોલી જ નાખે ને.
હા, હવે સમજ્યા તમે. આપણા હા, આપણે કેવા થઈ જાય પછી હાહારો તો થવાના તમે.
વાત સાચી.
પણ હાહરા સામે પણ વહુ તો બોલે નહીં.
ના, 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 વાત
આપણે ગમે એમ ઢીધડા રાખો તો ઈરી ના બોલે.
વાત સાચી હો.
આ છોકરાને તમે આ છોકરાને તમે દોરડો બાંધી દેજો કાનમાં.
હોકમાં બાંધીશ. કોનમાં?
કાને, કાને, હા, તમે થાણા મના દઉં હો.
હોકે, હોકમાં. હો. કેટલા કરવાના?
50 રૂપિયા દોરડાના અને 200 રૂપિયા ઓલા બે ફોંસિયા અંદર તમારા પણ જોવા આવે ને સૌદિશિયા, એને કાઢવાના.
હા. હોવે, હા. હોવે, હોવે.
બરાબર?
250.
હા, અહીંયા હું સાઈડમાં ઘડી કરી દઈશ. એ જોવા આવે એટલે તો હું અત્યારે હાલત કરી દઈશ વરસ.
હો, 250 રૂપિયા હું ખાતામાં નાખી, બરાબર?
એટલે સાઈડમાં જો કે કાઢ્યા.
તો પટી ગયું.
હવે રસ્તો તમારો ચોખ્ખો.
હવ.
250 રૂપિયા નાખી દો.
એ તો નાખી દઉં હું ફોનમાં.
હા.
હા.
250 ને 200, 450નું તો થઈ ગયું. હવે તો આવું છે શાકભાજી ને એવું લેવા. હવે હું લઈને આવતો રહું. ઓહો હો.
હે ભોપા.
ઓનલાઈન ભોપા આયા.
ચકર હેડ્યા?
શાકભાજી લેવા.
મારે એક વાત કરવી છે તમારે.
કેવી વળી?
હા, એટલે પીળી ભાગડી વાળા આયા હતા.
ભુવા આયા તા.
અને મોટી મોટી ફાડતા હતા?
ના, ફાડતા નતા હો.
જીવ હાસુ કહેજો.
ના, નતા ફાડતા.
હા, નહીં ફાડતા ને.
તમે કોણ છો ભાઈ?
હું એનો છોકરો છું.
ઓવે, ઓલા કહેતા હતા ને કે મને એમ કીધું કે મારા છોકરાનું કે થાતું નહીં.
હા.
આઈ જાય, રેડી રેડી. હા, આયા તા, શું હતું?
ઈ રહ્યો ને એક નંબરનો ઉલો છે.
ચિયો?
લબાડી.
લબાડી એમ?
ઉવે.
તો તમારે 250 રૂપિયા બુસ મરી જવાનું હે.
બુસ મરી જવાનું છે. ના આવે ને ઈ બોલતો છે.
ના, લાંબુ બોલે જ નહીં કે મારા છોકરાનું કે હગું થાતું નહીં.
મારી વાત સાંભળો.
થોડીક બોબી છે, ચાલશે ને?
એમ નહીં.
હા.
મારું થાતું થાશે પણ એનું જ નથી થઈને પેલા પ્રથમ.
તો તું ક્યાંથી આવ્યો? ઓનલાઈન ડાઉનલોડ કર્યો તો?
એટલે હું તો ખાલી એમને એને ક્યાં ખબર છે.
તું ચાનો ઠેઠ ઘૂમરા મેળાનો એમને રખડીને આવ્યો છે?
ના ના.
જડા લાગે નહીં.
એટલે એમ નથી કહેતો, મારી વાત સાંભળો.
તો?
ખોળે આલ્યો છું.
કોને?
અહીંયા ને.
ચમ?
ઉવે.
તું એના ખોળે ગયો છે એમ ને?
કામ કરાવવા ગયો છું, બીજું કાંઈ નહીં.
તો તો મારા જોખમાં આજ કાંક ખામી આવેલી હો ભાઈ. હાચું હાચું.
ક્યાંથી થાય? આમ ને આમ કરે તો બધે.
વાત હાચી. તો આ તો તું ખોળે જયેલો છે એમ ને એનો?
એમ ચમ ના પૂછી કે મને બૈરું ચમ નથી મળતું? હે?
શીખર આમાં કાંક લોસો હે, ડાળમાં કાળું.
લોસો એટલે પૂરો પૂરો.
આખું કાળું કે ને ડાળ જ કાળી.
હા હા.
લાવો 50 રૂપિયા તમે.
50 રૂપિયા ફોન પે કરી લાખો.
લાખો હાલત.
ઘરે જઈને કરી ફોન નહીં લાવ, ભૂલી ગયો.
આ શિખમણ હાલવા આયા એના 50 રૂપિયા.
એટલે ઉભા રહો, હાલ જણો. હાલો 2 રૂપિયા હાલો ભાઈ.
રેડી રેડી. તારું થઈ જાય છો છોકરા બેટી અંદર?
એટલે મારું થાવું હોય તો થાય, નકે કોઈ નહીં.
ચમ?
ના.
તારે વાંઠું ઢાળી રાખવાનું છે?
ના, એ તો થાય જ હળવું હળવું.
એટલે આ ભોપાનો સવાલ છે, આ બોબી મળશે તને બોબી.
એટલે બોબી નહીં હારી મળશે એમ કહો, 2 રૂપિયા આલ્યા.
રૂપ રૂપની સુંદરી મળશે તા 55 તો એનામાં રૂપ હશે.
હા.
હો, 650 રૂપિયા થયા. હવે હું શાકભાજી લઈ આવું. ભોપા તો હાવ ઉતારા છે જ. શ્યામલનો તો મેળ પડી ગયો આજ તો. પણ એ મારું બેટું મને હારું કોઈ ખબર ના પડી કે ઉલાને મેં દોરડો ભાંજ્યો દારૂડિયાને, તો મેં ખાલી એમ કીધું કે તમારો પગ નહીં ઉપડે, તો ખાસનો પગ ના ઉપડ્યો, બરાબર? તો એટલો બધો તો કે હું જાણકાર છું નહીં. ઉલો બીજો આવ્યો કે મારો છોકરો કે ફોન જોજો કરે છે અને મગજ સડચી ગયું છે. મેં એને દોરડો પહોંચ્યો તો એને ફોન સામે પછી જીવ જ ના થયો, બરાબર? કાંક છે ખરા. હું આટલો બધો તો જાણકાર છું નહીં, આ તો ભૂપો છું, ઠગ જ ભૂપો છું હાવ. ઠગી થાય સાચું.
રો રો, તમે જાઓ હવે, તમે જાઓ, તમારી ચેડે વાત હળો. હું આવું હમણાં એની બાજુ.
ભોપાજી, આ ચા આમ હરસુડી સડાઈને જોરા છો તમે આવતો તો ને.
એટલે આ સામાન લેવા દોર્યો, 650 રૂપિયાનું થઈ ગયું છે આજ.
હું અહીંયા આવતો તો.
ચમ?
એ ભેંસ દુવા નહીં હાલતી.
ચમ?
તાર શું 20 ટાણાથી.
20 ટાણા 10 દાડાથી દુવા નથી દેતી તમને?
હોય.
એટલે આ પોંડું તો દવા કરાવો.
દવા તો શું કરાવવા? દવા નહીં કરાવવા, અંજીસર નહીં છોડવા દેતી.
તો
એમને મટે તો કીધું ભોપાજી કન જવું.
હેડો દોડો કરી આલું ભેંસ જોઈ.
એમ?
હો.
એમ દોડો કાળો કે ધોળો?
એટલે આ દોવરાઈને જવું અહીંયાથી.
એમ?
હો.
તો તો સારું. ક્યાં જાતા તમે એમ?
હેડો. એટલે આ હું શાકભાજીને સામાન લેવા જતો હતો.
હે?
હું હેડો તમારે ભેંસ તરત ખવરાઈને જઉં, ખણ ખવારું અને દોવરાઈને જઉં.
સારું.
મારામાં હાસ એટલું છે.
તો મળવે તો હેડો.
હવે ના હેડે ભૂપા, હવે પરખ્યા થઈ ગયા છે મોઢું આટલા આટલા.
એમ?
હો.
એ વાત સાચી.
શી ભેંસ છે?
હેરી.
ઓહો હો હો. હાવણી લાવો.
હે?
હાવણી હાવણી. હવે મારું બેટું કોઈ ખબર પડતી નહીં આજ. બધાને મટી કેમ જાય રહ્યું છે કે કઈ ખબર નથી પડતી. પણ સારું કહેવાય, હું તો આટલો બધો પ્રખ્યાત થઈ ગયો હમણાં થોડા દાડામાં તો. ગામમાં ગોટાળો, ગામમાં ગોટાળો આજ. ખેતરમાં તો ગોટાળો પણ હરખે દુવા દીજો. હા, આ ભૂપો છે હવે દાડો લાખવા આવ્યો છે. શું કહું રહ્યો છું? આ ના ચંપાણા છે તને કહું છું. એ કાળ મોટી હમણાં તાજ તો સાંભળતી જ નહીં. દુવા અલ્યા લાયા અગરબત્તી?
કેટલી અગરબત્તી?
હા,
અગરબત્તી નહીં, ફોનમાં કાંઈક વિધિ કરો ને.
દોરડો લાવો, દોરડો લાવો.
દોડો જ લ્યો, તમારે આખો ગળા વેઠે એટલો લાયો.
હનુમાન જાન ગુણ
આ ક્યાં ઓલું છે? વિધિ કરવાની છે, વિધિ કરવા રાખો.
દોરડાના તો મંતર હોય, ફોંડું ના હોય.
આવી મંત્ર હોય
તમે મને દોરડો કરવા દો. તમારે ભેંસ દોરાવું જ ને તમારે. હનુમાન જાન વિષ્ણુજીની ભેંસ દોવા દે છે. લ્યો આ શીલે પહોંચ દો, શીલે પહોંચજો. અને તું ભેંસ બદલાવો ને તો શીલા સુધી ઉખાડી લીધું.
હા એમ સારું.
હો હા હા, શીલો ઉખાડી લઈએ અને દોવા બેહું બેહો.
શીલો અહીંથી લઈને પડે, પણ શીલો તો કયા ભેંસ તો હું 20 ટકા દાડામાં બટાવું છું.
20 ઠાકણે શીલો આરે ઉખાડી 20 ઠાકણે છોડવાનો.
હા તેમ એમ સારું તો હેડો.
હો, અને ટાઈમસર જોઈ લો, હાલ દોવા દેશે તમને.
એમ ને સારું.
હો,
પણ લુગડા અરે સાલ છે, દોવા દે છે.
ચમ તમે કાયમ બહેરાના લુગડા પહેરીને દોવા બેહો છો?
હોય અડધા બહાર ના અડધા આદમી નો.
તો પહેરતા હો તો એ ઘાઘરો પહેરતા હો અને ઉપર આદમીના આરે અડધા આરે રાખો છો.
હા એમ ના, એમ નહીં ફાવે.
જો આ એ ભેંસના પાડે કે આખા બૈરાના પહેરવા પડશે તમારે.
ના આખા તો ના પહેરાય ને.
હે,
એ તો કે તો ખરી ભેંસ જેવા તમે લાગે.
તમે ભેંસ જેવા આખા નાખા છો પછી ભેંસ શું કેમ ના ના પાડે?
સારું સારું હેડો, દોવા તો બેહું
તમ તાર તમે બેહું બેહો, ઘાઘરો પહેરીને બેહો.
તો ભાઈ એમ કરો, હું દોવા હાલે પછી ફોન કરું.
હા,
અહીંયા આવું તમારે ખાલી.
250 રૂપિયા મારામાં નાખજો તમે એક જણા ચાર્જ.
હા એ તો ફોન પે હાલ જ લાખી દો. 250 રૂપિયા કેટલા લાખું?
તમ તાર તરત આવી જાય છે.
તરત તરત કેટલા? 250 250.
250.
જો જો સારું રાખજો.
આઈ ગયા.
આઈ ગયા.
હવ હે તક ના નાખશો ન વળી પછી તમારા મોસા થઈ જાય.
આમાં દહીં ને ઠાય એમ.
કેટલા પડ્યા એમ?
આમાં તો લાખ રૂપિયા પડ્યા.
તો ડોશી હાડી હાર થઈને વખા પાડેલી છે તો હાડી લેવરાઈ આવો કોણ? ઈ ચારે મન વહેલા ભેળા થયા હતા.
એ તો કેશ હોય જ જવરાય, આમાં ના ઘટાય ને.
કે તમારા ભાઈ કે હાડી લેવરાવા નથી આવતા કે કાલ ગામ જવાનું છે.
હારું હેડો.
આમાં પૈસા પડ્યા તો લેવરાય આવો ને ભોંડું.
હારું જો તો હવે ફોન કરું પછી દુઆ આલે તો.
આવે કેમ છો આગેવાન? શાંતિ? હમણાં આવતા રહો, ભેંસ મારશું. હાલો હું જાતા ઉતાર વિષ્ણુજી હો.
અમા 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 પેલા અમા. કને કને તમે બાધા આલી?
એટલે આ પાધા હાલવામાં તો કોઈ ખામી રાશી નથી.
કેટલા આલી છે?
એટલે આ જો પણ આ તો આગેવાન એમાં કાંક મને લાગે છે. શું જો
આમ ઉતાળા બોલજો હો આજ કાંક.
હા, શું હે પણ બોલો.
બસ એમ.
એક દારૂડિયાને મેં દારૂ છોડાયું છે.
હા.
બરાબર?
હમ.
દારૂ છોડાયું.
હમ.
મારા મનમાં તો એવું છે જ નહીં, બરાબર? પણ એ મેં એને એમ કીધું કે તું દારૂ છોડ મિલ અને હું તને આ દોરડો બાંધું, તારો પગ જ નહીં હલે. તે હાથનો મારો બેટો પગ નહીં હલતો, દારૂનું નામ લે તો પગ ના હાલે. અને બીજાને એક જણાને ફોન જોઈ જોઈને મગજ સટકી ગયું હતું, પણ એને મેં બે દોરડા બાંધી દીધા કોઈ આરે ફોન પકડશે જ નહીં હાથમાં. એ હાથનું એમ થયું.
હમ. સારું કહેવાય ને.
હા, એટલે એમ કહું આજ કાંક આમ
ચિયા ચિયા હતા નામ તો લો.
નામમાં તો કોને એક હગરમો ઓલો દારૂડિયો વીરજી અને ભૂરો આવ્યો તો એ તો શીખર એના છોકરાનું કહેતો હતો, એને તો કાંઈ થા મટવાનું નહીં મને લાગે એવું.
હા. હા. પેલા વિષ્ણુજી, હગરમેન ભૂરાને ને વીરજીને બોલાવો.
શું? એમ? એ આઈ જાય રે તું.
અમાય અમાય.
તમે ભેગા થયા બધા.
અહીં આવો, અહીં આવો.
તો આય તો આય.
અહીં આવો.
હું દૂધ ભરાવતા આવું.
અલ્યા અમાન ભાઈ પેલા
પણ અહીં આવો પેલા. હવે એને પૂછો.
શની બાધા લીધી તમે?
શું શની પાતા?
હે?
શની પાતા?
ઓલા ગફુરીએ કોઈ બાધા નહીં હાલી તમને?
એ તો હવે આલ્યું તું પાતા મને.
શની હાલી હતી?
શી કર કોક આલે છે કે જા તું કે કામ નહીં કરે કે.
હા, તમે ઉભા રહો. અલા વીરજી, અલા વીરજી જોજો, અલા વીરજીને બોલાવો ને.
એ વીરજી હા કર હાલે છે હેડો. એ આવતા જ હશે.
બોલાવો બોલાવો બોલાવો.
તમને મેં પાછા આલી હતી તો આ દારૂ કેમ પીવા મળ્યા છો? હે?
અમે તો કહેતા હતા કે શાહને થેલી લેવા જાવ તો
શું હતું આગેવાન?
શની બાધા લીધી તમે આ ગફુરજી જોડે?
દારૂ પીને આવે હું.
એટલે પણ મેં એકલાને તો કમ
આ ફોન જો તો કરે છે. ફોન જોવા ચાલુ અત્યારે ચાલુ જ છે.
એ બાધા લીધી એમ ને તમે?
હું મગજ નતું ઠકાણે.
એ શું કરી આલ્યું ગફુરજીએ?
આ આજે એમને એમ છે.
એમ એટલે ફોન મેં લઈ ઘડીક.
દોરડો ભાતિયાલો છૂટી ગયો. આ દોરા તોડીને રમવા માંડ્યો.
બીજો ચિયો હતો, બીજો ચિયો હતો, ચા ગયો ભૂરો?
ભૂરો હતો લાગે. એ મને ક્યાં ખબર હોય, હું અહીંયા તો.
ભૂરો તો નહીં આવે. એ તો કે હું જઉં રહ્યો ડોસીને તેડવા એમ કહીને ગયો.
સમ નહીં આવે? ચા ગયો ભૂરો?
પૂરો હશે કે ક્યાં ગયો હે?
એ ડોસીને તેડવા ગયો મને કોણ?
એ આગેવાન, આ દોયડા હતા ત્યાં ઘડી ફોન ના પકડે ને પછી છોકરું કરીને કપાઈ નાખ્યા દોયડા. ત્યાં જોવા માંડ્યો ફોન હાલ ને હાલ.
એમ
અમે આ ભેંસટિયાણી નહીં.
આ ચા ભૂવો છે પણ તમને ખબર હે?
ઓહો હો હો હો. કેમ?
ખબર નથી તેમ જ ગયા હતા તાર.
તું તે હર્યો તમને બધાને.
એ બહાર પેલા મારા હેડો.
એમાં લાખી દો ફોન, પાછા પાછા લાખી દો ફોનમાં. મારે લખાબા હવે તો મને ખબર પડી. પેલા જ મારા લખાવો, મેં ઘણા લાખ્યા છે.
તમારો હજી અખતરો બાકી છે.
ના નથી કરવો મારે.
તમે આ ફ્લેશબેક જુઓ, તમને ખબર પડશે શું કીધું એમની.
હમ.
મારી વાત સાંભળો પણ એ આગેવાન, એમાં હું શું કરું?
હા,
એના દોડા તૂટી જાય એમાં મારો વાંક છે?
તમે આ ફ્લેશબેક જુઓ, બીજો કોઈ નહીં.
તે ઉલાને મેં દોરડો બાંધ્યો દારૂડિયાને, તો મેં ખાલી એમ કીધું કે તમારો પગ નહીં ઉપડે, તો હાસનો પગ ના ઉપડ્યો, બરાબર? તો એટલો બધો તો કે હું જાણકાર છું નહીં. ઉલો બીજો આવ્યો કે મારો છોકરો કે ફોન જોજો કરે છે અને મગજ સડચી ગયું છે. મેં એને દોરડો બાંધ્યો તો એને ફોન સામે પછી જીવ જ ના થયો, બરાબર? કાંક છે ખરા. હું આટલો બધો તો જાણકાર છું નહીં, આ તો ભૂપો છું, ઠગ જ ભૂપો છું હાવ. ઠગી થાય સાચું.
રો રો, તમે જાઓ હવે, તમે જાઓ, તમારી ચેડે વાત હળો. હું આવું હમણાં એની બાજુ. જ્યાં તમે આમાં
ઓહો હો હો હો. હે
હવે એવું હતું તાર. પકડો પકડો,
લે આ લે એ મારા પૈસા ફોનમાં જ લઈ ગયા.
લઈ આવો, જાઓ હવે.
હેડો લે ધોડા હેડો.
એ મારા બહાર રૂપિયા લઈ ગયા છે.
અલ્યા લઈ આવો, લઈ આવો, બધાના લઈ આવો.
આ તો નહીં હતી.
અલ્યા અલ્યા, હાડે લાકરમાં ધોડો, હાડે લાકરમાં ધોડો.
વાંકલાનું વાંકું વાંકું તું ધરતું નથી.
તમે હાડે લાકરમાં ધોડી કરતા ને આ ડબ ડબ કરતા.
એ રહેવા દો, આગેવાન આ બાજુ ઉભા રહો.
આમણી ના કરેલું.
આગેવાન આ બાજુ.
આટલી વાર છે, મને માતાજીની સોગંદ, હું મરી જવાનો છું.
એ રે નથી જાવું આપણે. આમ આવતો જો,
આટલી વાર છે,
એ ના મારશો, આપણું ખોટું મરી જાય છે તો.
નામ આવશે આપણું. ના નામ
હું જેલમાં જઈશ.
હું આટલી વાર છે.
આવશે.
એ આગેવાન, હું તો સારું રહ્યો છો
એ આ બાજુ ઉભા રહો.
આય ગફુરજી, શું છે? ઉતરો ફોન, ઉતરો ફોન.
તો આ પૈસા બધા બાકી માગે રહે.
અલ્યા એ જાઓ દો, પૈસા નહીં તેલ લેવા જાવ દોડો, હું હાલ દઈશ.
શું કહો? સારું
ઉતરી જાઓ ફોન.
ના મરી જાવ ચમ વળી?
અલ્યા હું હાલ દઈશ પૈસા, ઉતરી જાઓ. એમના પૈસા મોલ તમે તમારે લઈ જાય, જવા દો.
ઉતરી જાઓ હવે.
આ ઉતરો ને તમે.
ઉતરો હવે, નહીં કાંઈ હેડો.
અલ્યા એ વિષ્ણુજી, પૈસા ના માગતા, એ પૈસા
હા હવે નહીં માગો, હેડો
એ આગેવાન,
હું હાલ દઈશ.
હેડો કપૂરજી, હેડો હવે હેડો.
આને
યાર યાર, આ ખાનો,
હા તતંગ કરશો કોઈ દાડો?
હાડે લાકરમાં
આ ખાનો જ વાંકલે આલ્યો મને આ
હા હેડો ભાઈ.
હેડો
ખાનો.
અલ્યા એ તો હમણાં રોજ નો જવા દો, એ પૈસા હું હાલ દઈશ, જવા
હેડો હેડો હેડો.
હો હો, હાડે
દો, જતા
સારું હેડો.
લાકરમાં ઢીપટો પડી ગયો.
રહો. અલે તમે તો શાકભાજી લેવા જતા
શું કહો હવે?
અરે ભૂલી ગયો,
એ તમારે ઠેલી જ લઈ લો
થેલી લઈ લો થેલી.
ભૂલી
આ સીધી પડી ગઈ.
એ આ આગેવાન,
કે પૈસા વધના આવી ગયા તા એટલે હરમના.
ભૂલી ગયો.
એ આગેવાન વાત કહું, આગેવાન વાત કહું.
હે?
સારું તમે.
એ ચોથી આયા.